ધૂન ચાલતી હતી ને પછી હું ઉતારે ગયો મારા, એટલે કથામાં 2-3 ધૂન ગવડાવી. એટલે એક ભણેલો ગણેલો માણસ ઉતારે આવીને મને પૂછતો હતો કે કથામાં આટલી બધી ધૂન ને સંગીતને શું જરૂર છે? સંગીત વગરની કથા કરો તો કેટલું આમ એમને સતત કથા હાલે. મેં એને કહ્યું, સ્વામીજી, કે આ સંસારમાં જે માણસની જે વસ્તુ વખણાતી હોય એ માણસની વસ્તુ એમનેમ થાય જ નહીં કોઈ દિવસ. ભગવાન કૃષ્ણની 3 વસ્તુ આ દુનિયામાં પ્રચલિત છે. કૃષ્ણએ ગાયેલું ગીત પ્રચલિત છે. ભગવાન કૃષ્ણએ ગીત ગાયું છે, કોઈ સાંભળ્યું છે? કેટલા લોકોએ કનૈયાનું ગીત સાંભળ્યું છે? કોઈએ નહીં. ગીતાજી કેટલાય સાંભળ્યું છે? હા, તો એ કનૈયાનું ગીત છે સૌથી મોટું. ભગવાનનું ગીત પ્રચલિત છે, એટલે કે ભગવાનનું ગાયન પ્રચલિત છે. બીજું, ભગવાનનું વાદન પ્રચલિત છે. ભગવાનની વાંસળી આ સંસારમાં કોણ નથી ઓળખતું? ભગવાનની વાંસળી પણ એટલી પ્રચલિત છે અને ભગવાનનું નૃત્ય પણ. આપણે તો આવી કાર્પેટમાં નાચીએ, કનૈયો તો કાલી નાગની ફણા ઉપર નાચ્યો છે. આપણે દિવસે નાચીએ, કનૈયો અડધી રાતે એ વૃંદાવનના એ વેણુના નાદ કરી અને વૃંદાવનના એ વનની અંદર ગોપીઓ સાથે ભગવાન રાસ રમ્યા છે. આ કનૈયાનો રાસ પ્રચલિત છે. તો જેનું ગાયન, વાદન અને નૃત્ય પ્રચલિત હોય એની કથા સંગીત વગર કોઈ થાય જ નહીં સંસારમાં. અને આ ધૂન એવી છે, આ એક જ ધૂનમાં કેટલા ભગવાનના નામ, શ્રી કૃષ્ણ, ગોવિંદ, હરે, મુરારે, નારાયણ, કેટલા નામ. આ બધા નામો સાથે તમે એક મિનિટ માટે જોડાઈ જાઓ ભગવાનના ધામ સાથે, ભગવાનના નામ સાથે, તો તમને પણ ભગવાનનું ધામ મળી જાય. યદગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. ભગવાને કીધું કે મારું નામ લેતો લેતો આવે ને એ સીધો મારા ધામમાં આવે છે, અને જે મારા ધામમાં આવે એને પાછું ક્યારે જવું પડતું નથી. સ્વર્ગમાં અને બ્રહ્મલોકમાં જાય ને એ પાછા આવે, કારણ કે સ્વર્ગ એટલે આમ તમે જોવા જાઓ તો 10 સ્ટાર હોટલ છે. અહીંયા જેમ ધરતીમાં 7 સ્ટાર હોટલ છે ને, એમ ઉપર 10 સ્ટાર છે. બધી સગવડતાઓ મળે તમને, પણ ક્યાં સુધી? જ્યાં સુધી પૈસા ભરો ત્યાં સુધી. એમ આ પૃથ્વીમાં 7 સ્ટારમાં તમે પૈસા આપો તો તમને રેવા દે, એમ ઉપરના એ સ્વર્ગમાં પણ તમે પુણ્યનું ભાથું આપો તો રેવા દે, પુણ્ય પૂરું થાય એટલે તમને ફરી પાછા પૃથ્વીલોકમાં મોકલે, જાઓ પુણ્ય કમાઈ આવો.
પણ મારે તમને એ કહેવું છે કે સ્વર્ગમાં જાશો તો ફરી પાછું આ પૃથ્વીલોકમાં આવવું પડશે. પણ ભગવાન કૃષ્ણ ગીતાજીમાં લખ્યું, યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામ પરમમ મમ. સ્વર્ગમાં જાય એ પાછો મૃત્યુલોકમાં આવે છે, પણ જે મારા ધામમાં આવે એને ફરી પાછું ક્યારેય સંસારમાં જવું નથી પડતું. માટે પરમાત્માના ધામ સુધી જવું છે તો એક વાટે પરમાત્માના નામ સાથે જોડાઈ જઈએ.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
હરે હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવ.
હરે હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવ.
ઓ શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
હરે હે નાથ નારાયણ વાસુદેવા. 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 હે નાથ નારાયણ વાસુદેવા.